આજે બે ઓક્ટોબર અને ગાંધી જયંતિ નિમિત્તે રોટરી ક્લબ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું ભરૂચ શહેરના મોહમ્મદપુરાથી લઈ જંબુસર બાયપાસ સુધી સફાઈ અભિયાનમાં ભરૂચના ડોક્ટર અને ભરૂચના મુસ્લિમ સમાજના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા જેમાં સફાઈ કર્મીઓ પણ હાજર રહ્યા હતા જેમાં મુસ્લિમ સમાજ તરફથી એક સ્લોગન આપવામાં આવ્યું હતું આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જન્મદિને આપણે સૌ તેમના સત્ય અને અહિંસાના માર્ગો પર ચાલવાની પ્રેરણા લઈએ તેમના વિચારો અને કાર્યો આજે પણ આપણને પ્રેરણા આપે છે ગાંધી જયંતિ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મદિને આપણે સૌ તેમના સત્ય અને અહિંસાના માર્ગો પર ચાલવાની પ્રેરણા લઈએ છે તેમના વિચારો અને કાર્યો આજે પણ આપણને પ્રેરણા આપે છે આ ગાંધી જયંતિ તહેવાર પર તમારા માટે ગુજરાતીમાં ગાંધી જયંતિ શુભેચ્છાઓ ગાંધી જયંતિ એ માત્ર એક દિવસ નથી પરંતુ એક વિચારધારણા છે આ દિવસે આપણે મહાત્મા ગાંધીજીના જીવન અને તેમના સિદ્ધાંતોને યાદ કરીએ છીએ ગાંધીજીએ આપણને અહિંસા સત્ય અને સહિષ્ણુતા જેવા મૂલ્યો શીખવ્યા છે આપ સૌને ગાંધી જયંતિની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી આ વિરાયત મુસ્લિમ સમાજના આગેવાન અબ્દુલ કામથી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ ગાંધી જયંતિને લઈ જિલ્લાવાસીઓને શુભકામનાઓ પાઠવી હતી આજે બપોરે સાડા અગિયાર કલાકે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો બે ઓક્ટોબર મહાત્મા ગાંધીની જયંતિ નિમિત્તે આજરોજ ભરૂચની જંબુસા બાયપાસ ચોકડી પર ડોઝરી હોસ્પિટલ હેરિટેજ તરફથી સમગ્ર ડોક્ટર્સ આ વિસ્તારના આગેવાનો નવયુવાનો મોટી સંખ્યામાં આવેલી બહેનો આજે ભરૂચની જંબુસા બાયપાસ ચોકડી વિસ્તારમાં બે ઓક્ટોબર એટલે ગાંધીજીનું એક સ્વપ્ન હતું આ પ્યારો ભારત એક સ્વચ્છ રહે સુંદર રહે એના અઠાટ પર્વતન માટે આજુજા સમગ્ર ટીમ અને આ વિસ્તારના ડોક્ટર્સ ટીમ દ્વારા અને રોજની હેરિટેજ તરફથી આજે જંબુસર બાયપાસ ચોકીની પટેલ વેલફેર હોસ્પિટલનો આખો વિસ્તાર આખો જંબુસર બાયપાસ ચોકીના વિસ્તારમાં સફાઈ અભિયાનનું એક આયોજન કરેલ છે એમાં મોટી સંખ્યામાં તમામ ડોક્ટર્સ હેરિટેજના મિત્રો ડૉક્ટર્સ બહેનો પણ અને આ વિસ્તારના આગેવાનો પણ જોડાયેલા છે આ સરે આજે તમામ ભારતવાસીઓને બે ઓક્ટોબર ગાંધીજીની જયંતિ નિમિત્તે તમામને શુભકામનાઓ પાઠવીએ અને તમામ લોકોને પણ અપીલ કરીએ કે સમગ્ર ભરૂચ શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે આજે બે ઓક્ટોબરે આખું વર્ષ દરમિયાન આ સ્વચ્છતા જળવાઈ રહે આપણે બીમારીઓની પણ મુક્તિ મળે અને ફરી વખતે જે રોટરી હેરિટેજ આજનું જે બે ઓક્ટોબરે સફાઈ અભિયાન થયેલું છે એ બદલ હું અબ્દુલ કામથી સમગ્ર હેરિટેજના નવયુવાનો ડૉક્ટર્સની ટીમને અને જે બહેનો આવેલી છે ડૉક્ટર્સ એમને અભિનંદન પાઠવું કે આ અમનો પ્રોગ્રામ અવિરતપણે ચાલુ રહેશે અને આ વિસ્તાર સ્વચ્છ રહે અને સુંદર રહે એવા તમામ પ્રયત્નો Por último, ahorita, ahorita